આગળની વાત કરીએ તો સાવજ દૂધ ડેરી ખાતે શારદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય મહિલા દિવસ અને તેમજ સહકારથી સમૃદ્ધિ સુધી અંતર્ગત શરદોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાંસદ Rajesh Chudasama, Devabhai Malam, ભગવાનજી કરગઠિયા ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ Rajesh Chudasama તેમજ ધારાસભ્ય દેવાભાઈ માલમ વચ્ચે ગરબા રમ્યા હતા. ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરો પણ ગરબે રમ્યા હતા. સાવજ દૂધ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ડેરીના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરતના પુણા ગોડાદરા રોડ પર આવેલી કેપિટલ સ્ક્વેર બિલ્ડિંગની પાછળ આવેલા પતરાના શેડમાં એક ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના.